અમદાવાદ શહેરમાં નારણપુરા પોલીસે નકલી માસીબા ચોરની ધરપકડ કરી છે. અમદાવાદ શહેરમાં રહેતા નારણપુરા ખાતે રહેતા નકલી માસીબા ફરિયાદીના ઘરે મેલી વિદ્યા હોવાનું જણાવી વિધિ કરવાના બહાને પહોંચ્યો હતો. ફરિયાદીની સોનાની ચેન અને રોકડા 3500 કપડામાં લપેટી આરોપી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર બાબતને લઈને ફરિયાદીએ નારણપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નકલી માસીબા જીતુ પરમાર, મૂળ રહેવાસી રાજકોટના નાની ધરપકડ કરી હતી. જીતુભાઈ પરમારે અગાઉ પણ માસીબાનો વેશ ધારણ કરી અલગ અલગ જગ્યાએ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. હાલ નારણપુરા પોલીસે 50,000ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ.
આમાં વિગત એવી છે, ગઈ 15/3/2024ના રોજ નારણપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મનીષ હોલની બાજુમાં સુંદર એપાર્ટમેન્ટ આવેલ છે, તેમાં સુંદર એપાર્ટમેન્ટમાં એક માસીબા જે વ્યંઢળ પુરુષનો વેશ ધારણ કરેલા, ખરેખર એ માસીબા ન હતા પણ પુરુષ જ હતો, પણ વ્યંઢળ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછેલ અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાવતા એમને 50 રૂપિયા આપેલા, પણ એમને એવું જણાવ્યું કે મારે 50 રૂપિયા નથી જોતા, મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલ. એ દરમિયાનમાં એમને વાતચીતમાં ભોળવી દઈ અને જણાવેલ કે આપના ઘરની અંદર એક મેલી વિદ્યા છે, એ મેલી વિદ્યાને કારણે તમારી પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે એવો વિશ્વાસ અને ભરોસો બેનને આપેલો. એ વાતચીત દરમિયાન વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન પેન્ડલ સાથેનો જે પહેરેલ હતો આશરે 9 ગ્રામ વજનનો એ આપેલો અને 3500 રૂપિયા રોકડા, જેને એક કાપડની પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંકુ નાખી અને લાલ કલરનું ખોટું ખોટું વિધિ કરવાના બહાને એક પ્રક્રિયા હાથ ધરી અને કંકુવાળું પાણી પી ગયેલ. અને આ જે મેલી વિદ્યાનું જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવીશ એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઊભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જે પોટલી વાળેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બહાને એ મૂકી અને નાસી ગયેલ હતો. અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમને આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર કરેલી હતી, જેની અંદર નારણપુરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ દાખલ કરી અને ગુનાની તપાસના કામે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ભૂતકાળમાં જે બનાવો બનેલા છે તેનો ઇતિહાસ તપાસી અને માહિતી મેળવતા આ કામના જે જીતુભાઈ ઝવેરભાઈ પરમાર, જે પડધરી તાલુકાના તરઘડી ગામ છે ત્યાંના રહેવાસી છે અને તે આ કામમાં સંડોવાયેલા હતા. એ કામના સીસીટીવીના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સથી તેમની હાજરી મળી આવતા ટીમ બનાવી અને આરોપીને ઝડપી પાડી અને આ ગુનાના કામમાં ખાસ જે બન્યા બાદ જે એસીપી સાહેબ, ડીસીપી સાહેબ અને સીપી સાહેબના જે માર્ગદર્શન હેઠળ જે ટીમો બનાવી હતી, એના બાબુભાઈ, ડિસ્ટાફવાળા, સરદારસિંહ અને પોલીસ ટીમ દ્વારા સખત મહેનત કરી અને કોઈપણ પ્રકારના નામ નહીં હોવા છતાં ફક્ત એક સીસીટીવીના ફોટાના આધારે ટીમ દ્વારા એક મહેનતને આધારે ટેકનિકલ સર્વેલન્સથી ઝડપી પાડી અને આ બનાવમાં આરોપીને શોધી કાઢેલ છે.